રાજ્યની અંદર રાંચીથી લગભગ પચાસ કિલોમીટરના અંતરે એક નાનકડા ગામની અંદર આ મહામાનવ ભગવાન જન્મ થયો અને નાનપણથી એમના મા બાપે એમને જે સંસ્કારો આપ્યા મોસાળ ની અંદર ભણવાનું થયું અને પ્રાથમિક શિક્ષણ પૂરું કર્યું અને એ પછી જર્મન મિશનરીની કોલેજની અંદર સ્કૂલની અંદર એમને ભણવાનું થયું અને તે વખતે વટાળ પ્રવૃત્તિનું જે કામ ચાલતું હતું તેની તેની સામે મનની અંદર અંદર વિચાર આવ્યો કે જે કામ કરે છે અભ્યાસના બદલે તેમને વટાળ પ્રવૃત્તિનું કામ વધારે ચાલી રહ્યું છે અને એ વખતે એમને ધર્મ અને સંસ્કૃતિને બચાવવા માટે અંધશ્રદ્ધાઓને દૂર કરવા માટે વ્યસનો ની અંદર થી મુક્ત થવા માંગ્યો અભ્યાસ પછી એમણે એક અભિયાન ચાલુ કર્યું અને પછી એક નાનકડા આશ્રમની સ્થાપના કરી અને આધ્યાત્મને સાથે જોડ્યું અને આજુબાજુના જનજાતિના પ્રજાજનોની અંદર તેમના ઉપર એટલો મોટો ભરોસો કે ધરતી આબા જે બોલે તે ઈશ્વર બોલ્યા છે તેમને સારવાર કરવા માટેની કોઈ બીમાર પડે તો એને પ્રાકૃતિક પદ્ધતિથી સારવાર કઈ રીતે આપી શકાય એટલે જે વનસ્પતિઓની અંદરથી જે દવા બનાવી શકાય એવી અનેક દવાઓ બનાવવાનું કામ પણ ભગવાન બિરસા મુંડાજીને સ્કીલ હતી તીરંદાજી